ખાતે સિલ્વર બિલ્ડિંગના માળે આગ લાગતા અફરાતફરી મચી હતી ફાયર લાશ્કરો ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અક્ષરચોક પાસે આવેલ મુજમહુડા ખાતે સમન્વય સિલ્વર બિલ્ડિંગ સ્થિત ત્રીજા માળે આવેલા રોયલ કન્ફોર્ટ હોટલના બારમા માળે પર પર આવેલ વોટર સપ્લાય પ્લાન્ટમાં કારણોસર આગ આગ ભભૂકી કાબુ મેળવવાનો પ્રયાસ બિલ્ડિંગના લોકો દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો પરંતુ આગે જૂથોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડને આગ અંગે જાણ કરવામાં આવી હતી ફાયર લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો સદનસીબે આગની ઘટનામાં કોઈ ઇજાગ્રસ્ત થયો નથી ઘટનાના પગલે પોલીસ તેમજ વીજ કંપનીનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો કોટાથી આગળ મુંબોડા પાસે સમન્વય સિલ્વર કરીને કોમ્પ્લેક્સ છે એમાં થર્ડ ફ્લોર ઉપર રોયલ કમ્ફર્ટ કરીને હોટેલ છે તેના વોટર કોકનલ પ્લાન્ટ છે ટેરેસ પર લગાવેલો છે એમાં કોઈ બનાવના કારણે આગ લાગેલી જે 12 માં ટેરેસ પર ઉપર ટેરેસ પર છે જેને કમ્પ્લીટ કાબુમાં કરીને તકલીફ પડે છે આવું બનાવ જયારે બને છે ત્યારે બિલ્ડિંગનું ટોટલી કનેક્શન કાપી નાખવામાં આવે છે કે બંધ કરી દેવામાં આવે છે ત્યારે થોડી એ ટાઈમ પર તકલીફ પડે છે કેમકે કનેક્શન કાપવું પણ જરૂરી છે તેના કારણે બીજા કોઈ ના બનાવ બને નહીં એ માટે કાપવું જરૂરી છે કામ માટે અર્જુનદાન ગઢવી વડીવાળી ફાયે છે